જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. અને અહીંયા ચાલી રહી છે નાનકડી મીટિંગ ક્યાંક બહાર જવાની. તો ફાઇનલી લોકેશન નક્કી થઈ ગયું છે અને અમે લોકો થઈ ગયા છીએ તૈયાર અને ઘરે બધા નીકળવાની કરે છે તૈયારી. તો ફાઇનલી આવી ગઈ છે ગાડી અને અહીંયા ચાલુ છે ઘરને લોક કરવાનું કામકાજ. ઘરવાળા કરી રહ્યા છે ઘરને લોક. થોડે જ આગળ આવતા મળે ફાટક બંધ. આગળ આવીને ગાડીની કરાવી દીધી પેટ પૂજા અને ગેસ કરી દીધો ફૂલ. મેશુને બેસવું તો આગળ, પાછળ બેઠા બેઠા થતી નથી અને જપ એટલે કરતો તો મસ્તી. આવી ગયું છે પાંચસો પાટણ. ત્યાંથી લઈ લીધું ચાણસ્મા રોડ. પોકી ગયા ચાણસ્મા. ત્યાંથી ચડી ગયા મોઢેરા રોડ પર. એન્ડ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બહુચરાજીને લગાવી દીધી છે ગાડી પાર્કિંગમાં. બજારમાં થઈને પહોંચી ગયા છીએ મંદિરના ગેટ પાસે અને આવી ગયા છીએ મંદિરમાં. અને પૂનમના હિસાબે અહીંયા ભીડ બહુ જ છે. અહીંયા કરી રહ્યા છે બધા માતાજીની મૂર્તિનો વેટ. પૂજારીજી લઈને આવી ગયા છે માતાજીની મૂર્તિ અને માતાજીની મૂર્તિને લઈ જવામાં આવે છે રથ તરફ. અહીંયા બહુચર માનું બાળ સ્વરૂપ બહુ જ સુંદર રીતે ચિત્ર દ્વારા દર્શાવવામાં આવ્યું છે. મંદિરની બહાર જતા સામે આવી ગયો છે માતાજીનો રથ. એન્ડ અમે આવી ગયા છીએ પાછા બજારમાં. નીકળી ગયા છીએ પાછા ઘર તરફ. થોડો સફર કર્યા બાદ ઊભા રહ્યા હતા થોડો રેસ્ટ લેવા માટે. ગાડીને લાગી ગઈ હતી ફરી ભૂખ, તો એને કરાવી દીધી પેટ પૂજા અને આપણે ભરી દીધું ઠંડુ પાણી. થોડો સફર કર્યા બાદ આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો આવા જ અવનવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ.